રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો સૌથી પહેલાં તો તમે નોકરી છોડી દીધી હોય એના પછી જ તમે તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ સમજાવી દઉં કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે Online Claims Member Account Transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું Online Claims Member Account Transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં એટલે પછી આપણે એલર્ટ જોવા મળી જશે. એટલે હવે આપણે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. અને તમારે ભૂલથી ઓટીપી આઈડી એન્ટર નથી કરવાનું, ઓટીપી એન્ટર કરી લ્યો. એના પછી આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. અને પછી તમારે જે પણ બેંકની કેવાયસી તમે પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને એની બાજુમાં રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે નીચેની તરફમાં તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે Only Pension Withdrawal Form ten C select કરી અને નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ એન્ટર કરવાનું. એમાં સૌથી પહેલાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરવાની અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરવાનું. એટલે પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, એટલે પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી લેવાનો અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આવી જવાનું અને પછી ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને Validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી તમારા પીએફના પેન્શનના રૂપિયા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.